લક્ષ્મીપુરા તળાવ પાસે ટીપી દસ અને અઢાર મીટર રોડ પર જે ગેરકાયદેસર દબાણ હતું તે હટાવવામાં આવ્યું છે. ગેરકાયદેસર અહીં બાંધી દેવામાં આવેલા કાચા પાકડા ઝૂંપડાનું દબાણ દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યું છે. દબાણ શાખાની ટીમ લક્ષ્મીપુરા તળાવ પાસે પહોંચી ગઈ હતી. ટીપી દસ અને અઢાર મીટર રોડ પર જે પચીસથી ત્રીસ જેટલા કાચા પાકા ઝૂંપડાઓ ગેરકાયદેસર રીતે હતા તેને દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા કરવામાં આવી.
આજ રોજ Vadodara મહાનગરપાલિકાની દબાણ ટીમ માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર ટીપી દસ ગોરવામાં અઢાર મીટરના રોડમાં જે આવતા ઝૂંપડાઓ હતા, આશરે વીસથી પચીસ ઝૂંપડાઓનું દબાણ દૂર કરવામાં આવેલ છે અને સ્થાનિક લોકો અહીંના અમને ખૂબ સાથ સહકાર આપેલ છે અને સ્વૈચ્છિક એ લોકોએ જગ્યા ખાલી કરેલ છે અને હાલમાં કામગીરી ચાલુ છે.